ઓકે, બિલકુલ. અને આ વચ્ચે મોટા સમાચાર મળી રહ્યા છે. અત્યારે દેશની દરિયાઈ સુરક્ષામાં અભૂતપૂર્વ વધારો કરવામાં આવ્યો છે. સૌથી મોટા સમાચાર વોર રૂમ બિગ બ્રેકિંગ જણાવી રહ્યા છે આપને. INS Surat યુદ્ધ જહાજને વોટર કેનન દ્વારા સેલ્યુટ કરવામાં આવ્યું છે. સુરતના હજીરા પોર્ટ ઉપર પહોંચ્યું યુદ્ધ જહાજ INS Surat. નેવી દ્વારા હજીરા પોર્ટ પર સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાન્યુઆરીમાં જ આ જહાજને રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. જ્યારે INS સુરતનું હજીરા પોર્ટ પર સ્વાગત કરવામાં આવ્યું છે ત્યારે સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, ત્યાંના કલેક્ટર પણ ઉપસ્થિત રહ્યા છે. અને આ યુદ્ધ જહાજની ખાસિયત અનેકવિધ છે. ઇન્ડિયન નેવીમાં જ જાન્યુઆરીમાં જ આ યુદ્ધ જહાજ સામેલ થયું છે. જાન્યુઆરીમાં જ પીએમએ આ જહાજને રાષ્ટ્રને સમર્પિત કર્યું છે. જ્યારે આ નેવીનું INS Surat Hazira port પર પહોંચ્યું છે ત્યારે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, પરંતુ હવે વારો નેવીનો છે. આ સ્પષ્ટ સંકેત આ જહાજ પહોંચ્યું છે ગુજરાતની ધરતી પર, એના ઉપરથી જ ખબર પડી જાય છે. ગુજરાતની જળ સીમામાં આ જહાજ આવ્યું છે, એના ઉપરથી જ હવે સ્પષ્ટ એ સંકેત મળી રહ્યું છે કે ઇન્ડિયન નેવી સંપૂર્ણપણે સજ્જ છે, સંપૂર્ણપણે તૈયાર છે. મારી સાથે ઉદય જાદવ લાઈવ જોડાઈ ગયા છે. ઉદય, INS Surat ત્યાં પહોંચ્યું છે, તેનું સ્વાગત તો કરવામાં આવ્યું, પરંતુ હવે સંકેત શું મળી રહ્યા છે?
સંકેત એ જ છે કે જે દુશ્મન છે તે સજાગ થઈ જાય, કારણ કે હવે જે નૌકાદળનું જે આ INS જે જહાજ છે તે Surat ખાતે આવી પહોંચ્યું છે. નૌકાદળ દ્વારા તેનું ભવ્ય સ્વાગત છે કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યો સીધા આપ જોઈ શકો છો, હજીરા ખાતે અદાણી પોર્ટ આવેલું છે, ત્યાં જ આજે નૌકાદળનું જે આ યુદ્ધ જહાજ છે તેનું ભવ્ય સ્વાગત છે કરવામાં આવી રહ્યું છે. ભારતીય નૌકા સેનાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર સુરતના નામે યુદ્ધ જહાજને નરેન્દ્ર મોદી દ્વારા નામ આપવામાં આવ્યું છે. હજીરા પોર્ટ પર તેનું આગમન થતાં જ શહેરમાં જે છે તે ખુશીની લાગણી જોવા મળી રહી છે. ખાસ કરીને ગૌરવની ક્ષણ છે તે જોવા મળી રહી છે. ડોક્ટર જે જિલ્લા કલેક્ટર છે પારગી, તેની ઉપસ્થિતિમાં આ જે નૌકાદળનું જે આ જહાજ છે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, સ્વાગત સેરેમની છે તે અહીં કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે પ્રમાણે જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે આતંકી હુમલો થયો હતો અને આ હુમલામાં ભારતના જે 26 જેટલા નિર્દોષ લોકોના મોત નિપજ્યા હતા, તેને જ લઈને સમગ્ર ભારતમાં આતંકવાદી તેમજ પાકિસ્તાન પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આવા સમયે, તણાવભર્યા સમયે જે રીતે ભારતીય નૌકાદળ દ્વારા જે આ યુદ્ધ જહાજ લોન્ચ કરવામાં આવ્યું છે તેને જ લઈને જે દુશ્મનોના દાંત છે તે ક્યાંક ને ક્યાંક ખાટા થવાના છે. દ્રશ્યો આપ સીધા જોઈ શકો છો, સ્વાગત સેરેમની છે તે હાલ યોજાઈ રહી છે. અદાણી પોર્ટ ખાતે આ જે સેરેમની છે તે યોજાઈ રહી છે. આ કાર્યક્રમમાં સાંસદ ગોવિંદ ધોળકિયા ઉપસ્થિત રહેવાના છે અને જે નૌકાદળના અધિકારીઓ છે તે પણ ઉપસ્થિત રહેવાના છે. મહત્વનું છે કે આ જે યુદ્ધ જહાજ છે તે લોન્ચ કરવામાં આવ્યું છે, તેને જ કારણે સુરતવાસીઓમાં ખુશી જોવા મળી રહી છે. થોડીક સમયમાં અહીં ગોવિંદ ધોળકિયા ઉપસ્થિત રહેવાના છે અને જે આ નૌકાદળ છે તેને સ્વાગત છે તેની સેરેમનીમાં યોજાશે. આ જે આ નૌકાદળ છે તેની અનેક ખાસિયતો છે, દ્રશ્યો જોઈ શકો છો. જે દુશ્મનોને તમામ રીતે પહોંચી વળવા માટે આ નૌકાદળ છે તે નૌકાદળનું જે જહાજ છે તે સજ્જ છે. ભારતીય સેનાના ઇતિહાસમાં સર્વપ્રથમવાર સુરત ખાતે આ જે જહાજ છે તે આવી પહોંચ્યું છે. 20 આ જહાજની કેપેસિટીની વાત કરવામાં આવે તો 20 LMM TCD 2D 3D radar તેમજ INS Surat 740 ton વજન ધરાવે છે. INS સુરતની લંબાઈ 163 મીટર છે. જોકે આ જહાજની ઝડપ લગભગ 56 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. INS Surat 4 ઇન્ટરસ્પેક્ટર બોટ સાથે 50 અધિકારીઓ અને 250 ખલાસીઓને રાખવાની ક્ષમતા ધરાવે છે. એક જ વારમાં તે 7400 કિલોમીટરની મુસાફરી છે તે કરી શકે છે અને લગભગ 45 દિવસ સુધી સમુદ્રમાં રહી શકે છે. પાકિસ્તાનીની ખેર નહીં અને અરબ સાગરમાં ભારતે કર્યું હતું INS સુરતનું યુદ્ધ જહાજથી સફળ મિસાઇલ પરીક્ષણ છે તે કર્યું હતું. આ જે જહાજ છે તેનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુંબઈ ખાતે લોન્ચ કરવામાં આવ્યું હતું, ત્યારે આજ રોજ જે જહાજ છે તેને સુરત લાવવામાં આવી રહ્યું છે અને તેનું ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યો આપ સીધા જોઈ શકો છો. નેવીના અધિકારીઓની ઉપસ્થિતિમાં જે આ કાર્યક્રમ છે તે યોજાઈ રહ્યો છે અને થોડીક ક્ષણોમાં જે સાંસદ ગોવિંદ ધોળકિયા છે તેની ઉપસ્થિતિમાં જે આ સ્વાગત કાર્યક્રમ છે તે યોજાશે.
જી,
જી.
ઓકે ઉદય, બિલકુલ આપની પાસેથી અપડેટ્સ મેળવતા રહીશું. આભાર આપનો. દેશની દરિયાઈ સુરક્ષામાં અભૂતપૂર્વ હવે વધારો થયો છે.